नमस्कार, मैं खुशी और आप देख रहे हैं Q N T V news. हर खबर पर होगी नजर। आइए नजर डालते हैं आज की बड़ी खबर।
સુરત શહેરના રાંદેર ગોરાટ રોડ ખાતે જમીનની સાત બારમાં છેડછાડ કરી તે જમીન પોતાની ન હોવા છતાં જમીનનો સટાખત લખી આપી આર્થિક ફાયદો મેળવી જમીનના ટાઇટલને નુકસાન પહોંચાડી ગુનાહિત કૃત્ય આચરનાર વ્યક્તિઓને પકડી પાડતી ઇકો સેલ ક્રાઇમ બ્રાન્ચ. તો હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિસ્તાર ખૂબ જ મોટા પાયે વિકાસ પામી રહેલ હોય છે, મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલ છે, તેમજ સુરત શહેર ટેક્સટાઇલ અને હીરાના વેપારનું હબ છે. આ ઉપરાંત સુરત શહેરમાં જમીનોના કબજા કરી જમીનો પચાવી પાડવાના કિસ્સાઓ પણ ભૂતકાળમાં બનવા પામેલ છે. જેથી સુરત શહેરમાં ખેડૂતોની કે અન્ય વેપારીઓની જમીનો માફિયાઓ દ્વારા પચાવી પાડવા ન આવે તે માટે આવું કૃત્ય કરનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ આ બાબતે જરૂરી તાકેદારી રાખવામાં માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓને દૂર દ્વારા સૂચના અપાતા જે સૂચનાની ગંભીરતાને ધ્યાને લઈ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ આ બાબતેની ખાસ તાકેદારી રાખવામાં આવીને આરોપી ઇબ્રાહિમ આઝમ ઇસ્માઇલ ઇસ- ઇબ્રાહિમ હાસમ ઇસ્માઇલ અહેમદ આઝમ ઇસ્માઇલ નાઓએ જમીન પચાવી પાડવાનું ગંભીર કૃત્ય કરેલ છે. જે સબબ ફરિયાદીની રજૂઆત ધ્યાને લઈ સિત્તેરથી એંસી વર્ષની ઉંમરના આરોપીઓને ધરપકડ કરવામાં આવ્યું છે.